એ મારી ટોટલે બેઠી નણંદ હું બોલે, હું બોલે, હું બોલે રે, ટોટલે બેઠી નણંદ. એ આ પોતા કરવા ગમતા નથી, કામવાળી કોઈ રાખતું નથી. એ આ સોફા નીચે તો ઘણી ઘણી પોતા કરવા પડશે. આ પરજા એવી છે ને તે જીમ તી નાખે.
એ સંપાવવ, મારી દીકરીને જોઈ ક્યાં ગઈ છે? કયું ની ગોતું છું, મળતી જ નથી.
હા હા, હમણાં મારા ખીચામાં જ હતી. એ આ પોતું કરવા ગઈ ને તો તમારી છોકરી એ ભેગી ક્યાંક વેરાઈ ગઈ. એનો ટાટિયો જ ક્યાંય ટકતો નથી, તો એ મારા ખિસ્સામાં રહે ને.
એ તને તો કઈ પૂછા જેવું જ નથી, હું જ ગોતી લઈ મારી દીકરીને.
જોયું ને, ઓમ કે કે તને કઈ પૈસા જેવું જ નથી, ઓમ મને પૈસા સિવાય હાલતું નથી.
એ બટા, ક્યાં છો? જવાબ તો દે.
એ ડાયન, ક્યાં ગુડાણી? ઈ કોણ બોલ્યું મમ્મી ડાયન એમ?
બટા, એ બટા.
એ બટા બટા કહેવાથી ન આવે, ડાયન કયો ને તો હમુય આવે. ઓહો હો, આ વરાજો ક્યાં ઉપડ્યો આવો બધો તૈયાર થઈ?
એ ભાણિયાને ફરવા લઈ જવા છે ને એટલે હો.
એ તમારા ભાણિયા તો હજી કાલ હવારે આવ્યા તા, ફરવા લઈ જાવશો. અહીંયા બાયડી કામ કરી કરીને મરી જાય છે તોય કોઈ દી એમ નથી કહેતા કે હાલ દસ રૂપિયાની પાણીપુરી ખવડાવું.
એ તું અટાણે કઈ માથાકૂટ કરમાં, મારું મૂડ સારું છે, મૂડ બગાડતી નહીં મારું.
એ તો મારી પાસે શેની પધરામણી કરી ઈ કયો ની તમે?
એ મારો ફોન નથી મળતો, ક્યાં મૂક્યો છે તને કઈ ખબર છે?
એ મને થોડી ખબર હોય, મારા ફોનની મને ન ખબર હોય, તમારા ફોનની મને થોડી ખબર હોય.
એ મેં કાલ સાંજે કપડાં બદલાવ્યા ને એ પછીથી મારો ફોન મને નથી મળતો.
એ તો તમારો ફોન ગયો હશે નાવા. અટાણ કેટલી ગરમી છે, તેને બિસાડાને ગરમી ન થતી હોય તો ગયો હશે નાવા.
હે, એટલે એ ક્યાં ગયો હશે?
એ તારો ડોહો ઓલા કપડાં ધોવામાં નાખ્યો ને એમાં ગયો હશે તારો ફોન. એ ન્યા મેં પોતું કર્યું છે, ન્યા ક્યાં ધોળા જાવશો તમે?
એ તારો ડોહો મારો ફોન ધોવાઈ જાહે, એ કાઢવા જાઉં છું.
એ હું હજી અહીંયા ગુડાણી છું તો તમારો ફોન ન્યા કોણ ધોહે? એ આ માણસ છે કે જનાવર છે? અને તોય વિશ્વાસ નથી, બોલો, તોય ધોયડો જ જાય છે, ધોયડો જ જાય છે. ન્યા કેવી એને બીજી બાયડી રાખી હોય તે કપડાં ધોતી હોય. એ ઊભા રહ્યો, હું આવું છું. ઓહો હો, આ તો જો ભાભીનું બાથરૂમ તો જો કેવું ગોઠવેલું છે, અને મારું બાથરૂમ ઠેક ઠેકાણે નકરા કાણા કાણા. આ રિનોવેશન કરાવ્યું પછી બાથરૂમ ટકાટક બનાવ્યું હો ભાભીએ. બાકી ભાભી એટલે ભાભી છે. મારી ઘરે આવું બાથરૂમ હોય ને તો તો હું બાથરૂમમાં જ પડી રહું. આ ઊંચું બાથરૂમ તો જો, કપડાં બદલાવા જાય ને તો હાથેય ન આંબે, અને મારા બાથરૂમમાં કપડાં બદલાવા જાય ને તો ભટકાય. અરે બાપા અરે આ મશીન તો જો કેવું મોંઘું લાગે છે. ભાભીએ તો બહુ ખર્ચો કરી નાખ્યો હો. મારે તો મશીન નથી, હાથેથી કપડાં ધોવા પડે.
એ બટા, તું અહીંયા શું કરશો? હું તને આખા ઘરમાં ગોતી આવી.
અરે કાંઈ નહીં, જોવાની મમ્મી, આ ભાભીએ મને એમ કીધું તું કે આ બધા કપડાં ધોઈ નાખજો, એટલે હું જો ધોવા આવી છું.
અરે, મારી દીકરીને કીધું કપડાં ધોવાનું, એટલી બધી હું વાર? મહારાણીને હવે તો મશીને લઈ દીધું છે તોય દાખલો આવે કપડાં ધોવામાં.
કે મમ્મી, તમને ખબર, ભાભીએ તો મને એમ કીધું તું કે હંજવારી પોતાય કરી રાખજો, પણ મેં ચોખ્ખી ના પાડી દીધી કે હું અહીંયા આરામ કરવા આવી છું, કાંઈ કામ નહીં કરું. તો હું કેસ ખબર કે કપડાં ધોઈ નાખો જાવ.
હમણાં જ જો એનો વારો કાઢું. મારી દીકરી પાસે કપડાં ધોવડાવે છે, એણે હું હાથમાં મહેંદી મૂકી છે?
ના ના મમ્મી, તમે કાંઈ ન કહેતા, વળી એને એમ થાહે કે જો આ મારી નણંદ એની મમ્મીને સાડીઓ ભરાવે છે. એ મમ્મી, તમે અહીંયા જ ઊભા રહ્યો, હું કપડાં નાખીને મશીન ચાલુ કરી દઉં.
એ ના રે ના, તારે કાંઈ નથી કરવું, એ આવીને કરશે. આપણે શું છે એના કપડાં ધોઈ?
એ ના ના મમ્મી, હું કરી દઉં. વળી એને એમ થાય જાણે એક કામ સીંધું ને એ ન કર્યું. એ વોશિંગ મશીન ચાલુ કરીને જોઉં ને તો મને ખબર પડે કે આ કેમ થાય છે, નકર હું મને ખબર પડે? મારે ક્યાં વોશિંગ મશીન છે? કઈક લેવું હોય તો કામ આવે ને, આવડતું હોય તો.
મારી દીકરી બિચારી કેટલી ભોળી છે. ઓલીએ જરાક કીધું તા કેવી કામે વળગી ગઈ.
ભલે મને ભાભીએ કઈ કામ ન સીંધું હોય તોય મારી મમ્મીને એમ જ કહેવાનું, ભાભીએ સીંધું છે, ભલે ને બે હાહુઓ બાંધે.
આને શું થયું? આ શું ધોયડો ધોયડો આવે છે આમાં?
એ બેન, ઊભી રે, આ મશીન બંધ કર, મશીન બંધ કર.
એ ના ના ભાઈ, મને મશીન હવે બંધ કરતા નથી આવડતું, ચાલુ તો કરી દીધું.
અરે બેન, આ તે શું કર્યું? આ કપડાં નહોતા ધોવાના.
કેમ ભાઈ નહોતા ધોવાના?
અરે આ તારી બાયડીએ કીધું ને કપડાં ધોવાનું, એટલે મારી દીકરી કપડાં ધોવા બેઠી. એમાં હું તું એને ખીજાશો?
અરે મેં તો એને કાંઈ કપડાં ધોવાનું નથી કીધું, હાથે કરીને ડાઈ ડૂટકા થાય તો કોઈ શું કરે?
તો હું મારી દીકરી કાંઈ ખોટું બોલતી હશે? એને હું હાથે કરીને કપડાં ધોવાનો શોખ સડ્યો છે?
તમને ખબર, તમારી દીકરી છે, સઠીમાં રોય જ નહીં હોય. આ તમારી દીકરી કેટલું ખોટું બોલે, પૂછો પૂછો એને, મેં કીધું તું કપડાં ધોવાનું? એ ભાભી, કઈ મને શોખ નથી ખોટું બોલવાનો. તમે જ મને કીધું તું કે નણંદ બા જાઓ કપડાં ધોઈ દ્યો, બેઠા બેઠા ખાટલા તોડવા એના કરતા કપડાં ધોઈ દ્યો. એ ખોટાડી, એ ખોટાડી, જરીક તો હાસુ બોલ, મેં તને કઈ કીધું? હવાનું તો તારું જડબું જોયું નથી તો તને કહું કયું કપડાં ધોવાનું?
એ તે જ કીધું હોય ને તો હજી કપડાં ધોવા બેઠી હોય, નકર મારી દીકરી કપડાં ધોવા ન બેહે.
અરે મારી માં, મેં આને નથી કીધું કપડાં ધોવાનું, આને જરાક પૂછો, હાસુ બોલે હાસુ, મેં આને કીધું જ નથી.
અને તું હું મારું જડબું જોઈને ઊભો છો? આમાં એવું બધું હું છે તો તું કપડાં ધોવા ના પાડતો તો?
એ આમાં મારો ફોન વહી ગયો છે ને, એટલે હું કહેતો હતો કે મશીન બંધ કરો, મશીન બંધ કરો, પણ તમે તમારા બાંધણામાં જ રહ્યું, એ કોઈ મશીન બંધ ન કર્યું. હવે હું હવે તમારો ફોન ધોવાઈ ગયો હશે.
તો તો સંપર્ક તમારું અડધું સફરજન છે ને આખું સફરજન થઈ ગયું હશે. એ ભાઈ, ત્યાં સફરજન ધોવા નાખ્યું તું કે ફોન ધોવા નાખ્યો તો ઈ હરખું કેની પેલા? અરે મન બુદ્ધિ, આમાં એપલ નો ફોન ધોવાઈ ગયો છે. બે લાખ નો એને ફોન લીધો તો ને ઈ ધોવાઈ ગયો છે. એટલે કહું છું અડધું સફરજન આખું સફરજન થઈ ગયું. એપલ નો ફોન એટલે ઈ ફોન કેવો વળી? કોઈ દી જોયો હોય તો ખબર પડે ને એપલ નો ફોન એટલે ઈ ફોન કેવો.
અરે બટા, ઈ તને ને મને નો ખબર હોય, ઈ એક એવો ફોન આવે. હાલ આપણે બે જઈને ચા પી.
જોયું, તૈયાર થાય છે સમક સલાહ જેમ, પણ કાંઈ એક રૂપિયાની ખબર નથી પડતી તમારી બેનને. આમ જો, તમારા માને ને તમારા બેનને કાંઈ તમારી પડી છે? બે લાખનો ફોન ધોવાઈ ગયો તો ઈ સા પીવા વઈ ગયો.
એ કાંઈ વાંધો નહીં, ઓમય એનો વીમો હતો, વીમો મેં ઉતાર્યો છે, તો કાંઈ પણ થાય ને તો મારે નવો ફોન આવી જાહે. હા, એટલે મારે હાટું એક ચા બનાય, મારે ચા પીવી છે, માથું જડ્યું છે.
બોલો, આને કઈ પડી છે? બે લાખનો ફોન ધોવાઈ ગયો તોય નથી પડી કોઈને કાંઈ. તો એકલી હું હું કેમ બળતરા કરું? આ કોઈને કાંઈ નથી પડી તો હાલો હુંય ચા પીવું. ફ્રેન્ડ, તમારે ચા પીવી હોય તો તમે આવી જાજો. જો ફ્રેન્ડ, સ્ક્રીનમાં આપણે કોમેન્ટ બધાની બતાવી દીધી છે, એને કોમેન્ટ કરવા માટે બધાને thank you સંપા તરફથી. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ટાટા, બાય, મળે નેક્સ્ટ વિડીયોમાં.